શહેરના સિંહ સર્કલ નજીક પિકઅપ વાહન અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. BHAVNAGAR શહેરના સિંહ સર્કલ પાસે પ્રભુદાસ તળાવ પાસે એક ટુ વ્હીલર અને પિકઅપ છોટા હાથી લોડિંગ વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટુ વ્હીલ જેમાં ચાલક ભરતભાઈ વિનોદભાઈ રાઠોડ રહે કલચરિયાપરા પોપટનગરવાળા યુવાને ઈજા પહોંચતા સારવાર અર્થે ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત સર્જાતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
CNG new model, new model છે સીએનજી.
ઓકે ભાઈ, શું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, કઈ જગ્યા રહ્યો?
પોપટનગર રામાપીરના મંદિર આગળ.
શું થયું ભાઈ?
એ રોંગ સાઈડમાં સાઈડ કાપવામાં ઉડાડ્યો.
કોણ હતું સામે?
એ છોટા હાથી હતી, સીએનજી વાળો.
તમે શું લઈને જતા હતા? કઈ જગ્યા જતા?
Two wheel.
કઈ જગ્યા જતા હતા?
સિંહ સર્કલની આગળ.
જતા હતા કઈ જગ્યા?
ઘરે જતો હતો.
ક્યાંથી?
અહીંથી આપણે જોગીવાળા ઘર.
શું લેવા જતા હતા અને ક્યાંથી ગયા હતા?
ઘરે જતો હતો હું તો સીધો રોંગ સાઈડમાં આવી ઉડાડી જ દીધો.
શું હતું સામે?
એ સીએનજી ગાડી.
બરાબર. કેટલા જણા ઈજા થઈ?
એકને જ તે, હું એકલો જ હતો.
ઓકે.